ખૂબ આનંદ તમે આવ્યા.
ઓછા ખાજો ઓછા.
હવળે હવળે બધું થાય.
હા હા. તો જય મોગલ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો પોસ્ટર જોઈને બધાને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. અત્યારે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ ને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે નાસ્તો બાકી છે, નાસ્તો કરી લઈએ ને પછી ભાઈબંધને પિકઅપ કરવા જવાનો છે અને પિકઅપ કરી પછી ડાયરેક્ટ જવાનું છે ભૂમ કરતું. ક્યાં જવાનું છે તો તમને બધાને ખબર જ છે, પોસ્ટર જોયું હોય છે એટલે. તો ચાલો મિત્રો, ઘણા બધા ત્યાં ક્રિએટરો આવ્યા છે તો બધાને મળાવી ને અમારા ખાસ મિત્ર આવેલા છે એમને પણ મળાવી. તો ચાલો મિત્રો, હું નાસ્તો પહેલાં કરી લઉં. તો તમે જોઈ શકો છો બાટો છે, બાટો અમારો, ને આ કોફી છે. તો હું ચા હમણાં પીતો નથી ને કોફી ને રોટલો ની જ ખાઉં છું. તો ચાલો મિત્રો, નાસ્તો કરી ને ફટાફટ નીકળીએ. ગાઈસ, મેં એક આ મુરી તેને હારે લીધો છે. મને એમ કે હું લોકલ વસ્તુ પહેરતો નથી. હું નથી પહેરતો, હા હું નથી પહેરતો. તો આપણે ક્યાં લોકલ પહેરીએ છીએ, બ્રાન્ડ જ પહેરવાની. જો લોકલ તો માવો ન આપે કોઈ દી, બ્રાન્ડ આપે, બ્રાન્ડ. આને બ્રાન્ડ કહેવાય. કેવો કહેવાય? બ્રાન્ડ. તો મિત્રો ધીમે ધીમે હવે નીકળીએ છીએ. પગે બહુ દુખે છે આવડો જમણો, હલાતું છે નહીં ઠીકથી ને જવું પડે એમ છે બધે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ મહુવામાં. આપણા પરમ સ્નેહી મિત્ર એવા ભાઈ બિરાદરભાઈ, જય મોગલમાં, જય માતાજી.
હાય માતાજી.
ને અમને એક ફેન મળવા આવી ગયા છે. ક્યારના વાટ જોતા હતા. સોરી મારો ભાઈ, બહુ લેટ થઈ ગયું, ટેન્શન લેતા નહીં એવું કાંઈ. હવે આવી ગયા છીએ અત્યારે તમારી સામે. કયો બાકી નવીનમાં?
બસ બસ શાંતિ, તમે કહો.
બસ શાંતિ શાંતિ છે. ના ભાઈને મારી સાથે ભગુડા જવાનું છે, પગપાળા હાલીને જવાનું થાય ને ત્યારે આ ભાઈને પણ લેતા જવાના છે. ને અમારા ગાંડીને કે ગાંડી,
એ ગાંડી,
અમારા ગાંડીને હારે લેતી જવાની છે. તો મિત્રો અત્યારે આપણે જવાનું છે જેકભાઈને અહીંયા, એનું ઉદઘાટન છે. એનું ઉદઘાટન ને એની દુકાનનું ઉદઘાટન છે. એનું દુકાનનું છે ને, આ દુકાનનું છે. નાના નાના બાળકોનું કર્યું છે. તો આપણે હાલો જાતા આવીએ, રમકડા ને એવું બધું જોવા જવાનું. ગાડી લઈ દે ને તું મને, ઓલી મસ્તીની છે, ઓલી વાગતી છે ને.
ગાડી લઈ દેવાનું, એક નંબર લઈ દેવાની છે ગાડી તને મુંજામાંથી.
તો આપણે ગાડી લેવાની છે ને, આ ગાડી મને લઈ દેજે. ચાલો મિત્રો ત્યાં જઈ ને મળીએ. ચાલો ફાઇનલ ગાઈસ આપણે આવી ગયા છે જેકભાઈની દુકાને. તો તમે જોઈ શકો છો નાના બાળકોનું બધું જોરદાર કરી નાખ્યું છે. અને અમારા વિરાટભાઈ પણ અહીંયા પહોંચી ગયા છે. તો કેમ છે મારા કલેજા? માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ.
લાલભાઈ ખોટી કેસેટો રહેવા દો ને.
મારા દ્વારકાધીશ તમને ભાઈ નિરાતે પહોંચાડી દીધા. મારા દ્વારકાધીશ દિયા ભાઈ.
એની કૃપા બધું થઈ ગયું ભાઈ. શાંતિથી. હવે આપણે જઈએ છીએ જગાભાઈ ગોપનાથ વાળા, તો ત્યાં પણ વધારે વાતચીત કરીએ આપણે, બરોબર?
હા તો આપણે જેકભાઈને મળી લઈએ પેલા. જેકભાઈ જય માતાજી, જય મોગલમાં, જય મામાદેવ. ને કોંગારું લેસન, આ કાંગારું લેસન કેવાય.
Thank you, ખૂબ આનંદ થયો તમે આવ્યા ટાઈમ લઈને અમારા માટે.
બસ બીજું કયો, તમારી પેલી શોપમાં ભાઈ પોગાણું નહીં, એની માટે સોરી.
ના યાર ભાઈ, આવી ગયું આવ્યા એટલે બધું આવી ગયું મારે.
બસ બાકી શાંતિ.
બસ શાંતિ છે, બધા મહેમાન હાથવી છે. તમે બધા મહેમાન છો એટલે તમારે બધાને થોડો ઘણો ટાઈમ
હાચો આપણે બધાને. આ જો કેટલા બધા ક્રિએટરો છે અત્યારે. હજી ઘણા ક્રિએટરો તો બીજા જમવા ગયા છે, એને બધાને મળાવીએ. ચાલો, લાલભાઈ કેમ ગયા? લાલભાઈ ને ગોતો. આ તો પેંડા ખાય અમારા લાલભાઈ, પેંડા ખાય છે અત્યારે. ઓછા ખાજો ઓછા. હા
તમે ખાધા કે નહીં?
ના ખાઈ લીધા. હા શરદી થઈ જાય ખોટી. લાલભાઈ ને મારા હાટાનો એકાદો હજી ખવડાવી ગયો. તમારા ભાઈ ગાડી લઈ દેવાનું હોય તો લઈ ગયો ને.
ગાડી લેવી છે તો વિડીયો પેલા બનાવજો, બરોબર?
હા હા તો વિડીયો ચાલુ જ છે. તમારે ગાડી મને લઈ જાવ. તો કઈ ગાડી, ગાડી કઈ હારી આમ રહેતો મારો ભાઈ. જો આ મને ગમે, ડિફેન્ડર જેવી ગાડી. મોંઘી ભલે આવે, કરોડ રૂપિયાની ભલે આવે, મારે ગાડી જ લેવાની થાય. નકર તો પછી આ ધોળા કલર ની હારી છે મર્સિડીઝ જેવી, લઈ દેવાની છે કે કાંઈ વાંધો નહીં.
પડશે મને.
આપણે જેક ભાઈને પૂછી લે આ ગાડીનો શું ભાવ છે.
ગાડી છે, આપણે ગાડી
કાઢી નાખો.
ગમે છે ને ગાડી?
હા જેકભાઈ, આ ગાડીનો ભાવ શું છે ભાઈ? એક જ 1.5 કરોડ છે, 3000 કરોડ છે. તારે મને આ ગાડી લઈ દેવાની છે ગમે એમ થાય,
સિયાસત પડશે.
ભલે ઈ સસ્તી ગમે એ આપણને ગાડી જોવે. એકચ્યુઅલીમાં મારે ગાડી લેવાની થાય છે, ગમે એમ થાય.
ભાઈ, આ એક કાઢજો ને ગાડી, આ ભાઈને ગમે છે એટલે.
300 કરોડ ની ભલે થાય.
અરે 500 કરોડ દીધા જો આ
એ ભાઈ, મોટા ભાઈ નામ શું છે મને ભૂલાઈ ગયો. જયસુખભાઈ, આ ભાઈ પાસેથી 300 કરોડ રૂપિયા લઈ જતો કયા કયા ગાડી
500 કરોડ દીધા, પણ આ ગાડી દેવાની.
બરોબર કઈ ધોળી લઈ દે ને.
ધોળી ધોળી કાળી કાળી બહેનો ધોળી ધોળી જાય.
ફાઇનલી ગાઈસ આપણે જગ્ગાભાઈ ગોપનાથ વાળા અહીંયા પહોંચી ગયા છીએ. અમારા વિરાટભાઈ કાંઈ પહોંચી ગયા છે અમારી પહેલા.
ખાવાનું હોય એટલે પેલા જ આવવાનું હોય, એમાં સમય કોઈની રાહ ન જોવાની ભાઈ.
હા ખાવાનું તો હા અહીં જોવો તમે બધા બહુ મોટા મોટા ક્રિએટર છે.
ખાવાનું હોય એટલે બધા
આ ભાઈ છે, આ તો અમારે મોટો બહુ મોટો ક્રિએટર છે, 5 મિલિયન.
કેમ છે?
બસ જય મોગલ જય માતાજી.
જય મોગલ જય માતાજી.
જોઈ શકો છો મિત્રો કેટલા બધા ક્રિએટરો છે. ને આ હસ્તીને તમે ઓળખતા હશો છો.
આવો આવો શેઠ. ઓકે, હારો શેઠ, મજામાં?
બસ મજા મજા. જય મોગલમાં, જય માતાજી.
જય મોગલમાં, જય મોગલ.
માતાજી હવને સારું આપે.
વાહ, એટલે બસ માતાજીની દયા છે અને બધા લોકોનો સપોર્ટ છે એટલે હાલે રાખે.
બબે દુકાનો કરીને બેસી ગયા તમે ને અમારે પોગાણું નહીં, ને અમારથી ભાઈ પોગાણું નહીં.
હાલે, કઈ કઈ વાંધો નહીં. યાર પાકું નવું વિચારી હાલો ને.
નેક્સ્ટ ટાઈમ આવશું ક્યારેક, કાંઈક હવે નવું કંઈક કરો, નવું.
આટલું તો માન થયું છે, પણ થશે કંઈક એવું.
નહીં નહીં હજી થાય, માતાજીની દયાથી 4-5 દુકાનો થાય.
હા,
આપણે તમ તાર આગળ હજી કરવાનું જ છે.
ધીમે ધીમે થાય, મૂંઝાવાનું થતું નથી.
મૂંઝાવાનું થતું છે જ નહીં, આગળ બહુ વધવાનું છે, ઊંચાઈ સુધી જવાનું છે.
હા, થાશે થાશે, હવળે હવળે બધું થાય.
હા હા હવળે ધીમે ધીમે ને હળવે હળવે હળવે.
ધીમે ધીમે થાય બધું, ધીમે ધીમે બધું. બાકી આ ભાઈ તો ગાડી લેવાના જ છે.
ઓલી ડિફેન્ડર જ જોડાવાના છે ડાયરેક્ટ.
ડિફેન્ડર
નાની મોની ભાઈ એ ભાઈને ગાડી જોડાવી છે નહીં, ડિફેન્ડર ડાયરેક્ટ લેવાની છે. તમારે કઈ લેવાની છે?
આપણે એ જો કઈ ખબર નથી, ગાડી આવડતી જ નથી મને.
રેન્જ રોવર.
જમી લીધું કે બાકી તમારે?
આ ગાડી આ શીખે બાકી છે, હજી આવ્યા જ છીએ.
તો જમી લો, જમી લો, હાલો પછી
હાલો હાલો પેટ પર તમે કરી લીધી? હા તો વાંધો, અમારે મહેમાનોને હાચવાના, અમે ત્યાં પાડાવી જ છીએ.
ક્યારનો તો હવે જમી લો તમે.
લે ઓહો, લે આ ભાઈ કોણ છે?
હાલે, તમે કોણ છો ભાઈ? તમે કોણ છો?
એલા વિરાટભાઈ કેમ આવી ગયા?
આમ નહીં, બપોરે તમે એક એક વાગે આવો પછી સીધા ખેવા મોડો. શું છે, પોસ્ટ થઈ ગયા બધા લોક, ડોલર સપાઈ ગયા.
નહીં કાંઈ વાંધો, ભલે ભલે પોસ્ટર છપાઈ ગયા. કેમ કે એકચ્યુઅલીમાં હું છે ભુરાજી થોડોક પગ દુખે છે ને એટલા માટે થોડુંક મોડું થઈ ગયું મારા કલેજા.
પેલા હન જમવા જવાનું છે. તમે પછી હાલીને બહુ આવો ને, હાલીને બહુ જાય બધા.
હાલે ને હાલે ને હાલે હાલવું છે નહીં,
હાલે હાલે તો કેટલો હાલ છે કે ખબર ન પડતી મને એમ. ક્યાંય ના ક્યાં હાલીને પૂગ્યા બસ આ બધા.
બહુ પગ દુખે છે યાર. એકચ્યુઅલીમાં પગ દુખે છે યાર, નથી યાર સહન નથી થતું. હવે ઓલી જાતી જિંદગી હવે બધું હું છે, માતાજી કઈ કીધું કે હવે બટા તારે હવે જીવવાનું ઓછું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાય બધું થઈ જાય. એવું ને એવું નથી, માતાજી કીધું છે ચાર રાતનો સાયા રાખ્યો છે ને, હવે જો તમારી બંગલા થતો જ બકે ને બંગલે બધે બંગલે પગીચે પગીચે પૈસા છે.
એ પગીચે પગીચે આપણે નથી જતા. આપણે ઓલામાં કેવાય ને તિજોરીમાં હોય તો બસ છે, પગીચે પગીચે
તો તિજોરી ફાટી જાય પૈસા ની બસ.
કાંઈ વાંધો નહીં ભાઈ. તો જોવો બધા આવ્યા છે ને અમારા ભુરાજી ભાઈ વીજપડીથી ધક્કો ખાધો છે.
આ ભાઈ કીધું એટલે આવો ને, કોણ નતો આવે. આ ભાઈ કીધું એટલે
નહીં ભાઈ મને ફોન એ નથી આવ્યો સાચે ખોટો ભુરાજીનો. અત્યારે આ તો રૂબરૂ મળ્યા ત્યારે ખબર પડી કે અમારા ભુરાજી આવ્યા છે એમ.
બસ હાલો, પેલા જમી લઈએ, ભૂખ લાગી.
બીજું કોણ કોણ આવ્યું? હાલો હાલો. તો ભાઈ દુખે છે પેટમાં. એ લાલભાઈ તમને કોણે મોકલ્યા?
પછી
હા ખોટી જાહે. તો મિત્રો હવે પેટ પૂજા કરી લઈ. ચાલો અમારા કલાકાર છે અમારા પાડો એ રાહુલભાઈ સાખટ. ઓર્ડર બોર્ડર હોય તો કેજો.
નહીં ભાઈ, હમણાં બધું પેક છે. આખો મા મહિનો, આખો મા મહિનો ફૂલ પેક છે.
પેક છે આખો મામીનો. તો મામીના પછી કેજો ભાઈ અમારા રાહુલભાઈને. અમારે ભાઈ ગોપભાઈ કેમ છે? How do you do?
જોરદાર. ડુડી ડી do હુ હુ.
ઓહો ઓહો my God, એવું એવું ડન ડન.
હા, ઈ હુ. ઓકે ઓકે, ડન ડન, ઉડી ટુડી પુ.
તો કૌશિકભાઈ જય બાપા સીતારામ, જય મોગલમાં. તમારી ભાઈ દુકાને પોગાણું નહીં, ઉદઘાટનમાં એકે દુકાને પગ્યો નથી, એની માટે મારો ભાઈ સોરી.
ના ના ભાઈ, એવું કઈ ન હોય.
હવે આટોમાં નહીં, આમે મારે તમને ખબર તો છે, તમે હોવ ન હોય તો ફોન તો આવે જ તમારો.
ફરી ક્યારેક આવો એ બાજુ આવો ત્યારે હા, એ બાજુ આવતા જ હોય.
તો પોકી જાવ પાછા. બીજું હું તમ તારે હાવ શાંતિ આનંદમાં. ધોળું ધોળું ટી શર્ટ પહેર્યું છે, ડાઘ લાગી જાય નહીં. શું છે? હાલો બસ જો જમી જ લઈએ છીએ. તમે જમી લીધા? હાલો એમાં હું જવાનું થોડું હોય, મારો ભાઈ જમી જ લેવાનું હોય ને. તો મિત્રો હવે પેટ પૂજા કરી લઈએ. આ બધા તો જમી લીધા છે પરફેક્ટલી. હવે થોડોક સાચી વાત શું કહેવાનું?
ખાઈ લેવા જો, ખાઈ લેવા જો.
લા હા તમને ખાઈ લેવા જો નિરાતે, ખોટા અમને હેરાન કરવામાં. આ જો ખાવા મળ્યા છે.
છે નહીં ખાવાનું પેલા શરૂ રાખો.
અમે બધા જમી લીધું છે. આવજો, જય માતાજી.
હાલો જય દ્વારકાધીશ.
ભૂલચૂક થઈ હોય માફ, બાકી થાય હા થાય એ કરી લેજો.
નગર થાય કરી લેજો.
મોડા હોય વાત ગળે ઉતરે નહીં.
વનરાજભાઈ ભૂલચૂક થઈ હોય માફ, બાકી તમે રાજુલા આવીને થાય એ કરી લેજો.
અરે સરજી
થાય કરી લેજો એટલે રેવા દેવા. અમારે કટિયાભાઈ હારે છે.
એ તો થોડોક બીવું છો અમારો ભાઈ.
2.5 किलो का हाथ पड़ेगा ना तब पता चलेगा.
આમ તો જો પૂરેપૂરો એ 2.5 કિલો કા હાથ સની દેઓલ કા.
ભાઈ એ ખાલી.
લાલભાઈ થાય તો ઠીક, બાકી જય રામા પીર.
કાંઈ વાંધો નહીં, આવજો. જય રામાપીર.
ચડાવવો હોય ને તો 8 થી 9 કલાક લાગે.
એ આવજો મારા વાલા, તમે તો મવાના જ ને?
આઈને શું?
આઈનો છો તો હું આઈનો જ છું.
હાલો વીરુભાઈ.
હા મળીએ.
ભાગવું છે રોકાય ક્યાં?
પ્રોગ્રામ છે ને અહીંયા સાગરભાઈની ત્યાં, ત્યાં જવું પડે એમ છે.
જઈ આવો, જઈ આવો.
મારો કાળજાનો કટકો. હાલો મળીએ મેળે ખેરે. કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
આજે મળીએ આપણે બધા પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં આવો, સાથે મળી, પૈસા નહીં ઉડાડ્યું, ભેગા કરશું આપણે.
બેલ્ટનું કામ પૂરું. ભગુડા જવાની ઈચ્છા છે, ભગુડા જવાની ઈચ્છા છે.
ભગુડા હાલીને જવાનું છે.
હાલીને.
મને પગ હારો થઈ જવા દો પછી જઈ. ઇન્વિટેશન આપી દઉં હું તમને એડવાન્સમાં. તો ચાલો મિત્રો, હવે અમે ધીમી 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 રાહ પકડીએ. ને આ ભાઈને જો કોઈ ઓળખતા હોય તો કમેન્ટમાં કહી દેજો.
હા, કોમેન્ટ મારી દેજો હું કોણ છું.
હા કોણ? હું તો ભાઈ આમ મને નામ તો હજી કાંઈ હર્ષિલભાઈ ને, હર્ષિલભાઈ આમ તો નામ તો મને ખ્યાલ નહોતો, પણ અત્યારે ખ્યાલ આવી ગયો છે, હર્ષિલભાઈ છે.
હર્ષિલ, હર્ષિલ. હા,
ને બહુ સારા એવા પર્સન છે, જોરદાર એમનું કામ છે. શેનો વિડીયો બનાવો છો તમે?
હું બાઇકિંગના વિડીયો બનાવું, બાઇક્સના વિડીયો બધા ટ્રીપમાં જતો હોય ને આમ છે ને એવી રીતે બધું.
તો બસ ચેક કરજો ભાઈનું અકાઉન્ટ નીચે નાખી દે, તો ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો.
હો, કાંઈ ભૂલતો હો, મજા જ કરવાની હોય આપણે.
બાકી
ફૂલ બાકા ચીકે જ બોલાવવાની હોય.
બસ મોજે મોજ, બાકાજી કે બોલાવો. જય રામા પીર.
હો, જય રામા.
તો અમારા ભાઈ પીજીભાઈ ભાવનગરથી. શું છે પીજીભાઈ, મજામાં?
બસ આનંદ મંગલ છે.
તો વાંધો નહીં. કેમ મોડા મોડા પહોંચ્યા?
જોને હવે પધાર્યા છીએ.
હા મોડા મોડા આવ્યા.
ના ના, એવું નહોતું, મારા છોકરાને થોડીક સ્કૂલ હોય અને શૂટિંગ હતું, શૂટિંગમાંથી ડાયરેક્ટ કેમ કે જેકભાઈ ઓલા હાજરી આપવી પડે, નકર પાછા
એ તો બાયું છોકરાઓ એની વેદના.
એ તો તમે બધા સમજતા જ હશો શું હોય. આ ઓલા ઘણા આમ જેલમાં કેમ પૂરી દીધા હોય એને ઘણે જેલમાં પૂરાઈ દેવાય, થોડુંક પછી એમનું લાઈફમાં પ્રમાણે હાલવું પડે.
ના ના એ તો છે જ ને ભાઈ. તો ભાઈ બાયું ને છોકરા હોય ને એ તો એને જ ખબર હોય. બાકી જે વાંઢા છે ને એને વાંઢાને ખબર નથી. બાયું વાળા.
હા, પછી તમને ખબર પડશે કેમ બહાર નીકળાય.
અમે તો ભાઈ રાતના રખડીએ ને તો એ માતાજીની દયાથી ભાઈનો ફોન નથી આવતો. તમે લગ્ન કરવામાં ધ્યાન રાખજો. અમે તો કરી કરીને હવે કાંઈ કેવું નથી, નકર બાયું જોવે તો ગાળું દે. અમારે કાંઈ બોલવું નથી વધારે. તો ચાલો મિત્રો, તો ગાઈસ આપણે જમી કરવીને આવી ગયા છીએ અમારા એક ખોટાળા વ્યક્તિ છે ને એની દુકાને. ને ત્યારનો બડબડ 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 એટલું કરે છે ને, તારા મારો મગજ કામ નથી કરતો. તારા શું છે લા?
અરે કપડાની દુકાન છે,
હા દુકાન છે તો વેસવા માંડની સાના હું બીજી બાકાજી કી બોલાવે છે.
એટલે સભ્યતાથી વાત કરજો હો.
એ એ એ એ બોલવામાં જાન, બોલવામાં જાન.
જે હોય તે સભ્યતા. પાછું આ ટચ બટન વાળું છે હો, એક બટન ખુલે એટલે આમ જુઓ એમ
આ તો ખોલ નાખ. લા આવી એ બટન ખોલવાનો બહુ શોખ છે. આવી મારા કલેજા આવી.
ऐसे नहीं आते हम सर जी, हम लोग है तो ખાસ વાત જણાવવાની કે આપણે છે ને વીરભાઈને 99,000 ફોલોઅર્સ થઈ ગયા છે, તો જલ્દીથી 100K કરી દો.
નહીં નહીં નહીં, આવી આવ, આવી આવ, આવી આવ. કાંઈ વાંધો નહીં.
બરોબર છે. આપણે માતાજીને પ્રાર્થના કરી કે જલ્દીથી 100K થઈ જાય. 100K તો બંધ પછીની વાત છે, પણ 1 મિલિયન ગાયકા કરી દો, પછી આપણે ઓળખતા બંધ થઈ જાય.
એ પણ હાંભળ, લા પણ હાંભળ, હાંભળ તો ખરો મારો ભાઈ, કોઈ આવતું નથી ને.
બોલો બોલો.
હા, આપણે છે ને હો કે તો ઇન્સ્ટામાં થવા જ આવ્યા છે, યુટ્યુબમાં કરવાના છે સબસ્ક્રાઈબર
હા, અરે માતાજીની દયાથી આપણે સબસ્ક્રાઇબર ફૂલ વધવા માંડે. તમ તારે અત્યારે કેટલા સબસ્ક્રાઇબર છે તમારા?
ને 8.5 સમથિંગ છે.
તો ઘા ઘા 10,000 ફોલો, 10,000 સબસ્ક્રાઇબર કરી દો એને, અને 1 લાખ ફોલોવર કરી દો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં.
ના, યુટ્યુબમાં 1 લાખ સબસ્ક્રાઈબર જોવે છે મારે આ મહિનામાં, આવતા મહિનામાં એમ, પેલા મહિના એન્ડિંગમાં.
આ મહિનામાં તો આવતા મહિનામાં થઈ જાય એવી તમને મારી પ્રાર્થના.
ફોર્મ દઈ ગયો,
અરે માતાજી સુખી રાખે મારા કલેજાને.
નો સબસ્ક્રાઈબ કરે એને.
હા, નો સબસ્ક્રાઇબ કરે એને તો મૂકો માથે, સમજી ગયા.
ના <laughs> એવું ન કરાય, એવું ન કરાય. તમારે શું કેવું છે મારો ભાઈ?
બરોબર છે, થઈ જ જવા દો.
થઈ જાય કે સપોર્ટ કરશે ને બધા?
પાકું પાકું બધા કરશે.
ના આ બોલ્યો હોય તો આના તો બોલે તો કોઈ સપોર્ટ નહીં કરે. તમે કંઈક બોલશો.
અરે બધા અમારા ફેન બધા કરશે.
અરે ગાંડા, આમ જો, આ કાંઈ છે ને લીંબુડા ટાંગવા હાટું નથી રાખ્યું હો.
હે, લીંબુ લેતા હો તો બે ટાંગી દઈ ટીંગાય તને એવડી મોટી મોટી રાખી તો લીંબુ બાંધી દેવાનો, ખીલી ભરાઈ દેવાનો આપણે.
નો ટીંગાય એમાં, નો ટીંગાય. લીંબુડા છે ને આમ કે આમ ફરવા મળે, ખબર છે તને?
લીંબુડા ઝૂલે તારા બાગ.
ચોકીલા રામ લીંબુડા ઝૂલે તારા
તો ગાઈસ, આવી મોજ મસ્તી તો આવ્યા રાખશે. હવે ભાઈબંધ હોસ્પિટલ ગયા છે, ઘડીક આરામ બારામ કરવા, અહીંયા કમેન્ટ કરીને 8 વાગે ડાયરો છે અમારા સાગરભાઈની ત્યાં, ને અમારે બધાને જવાનું છે. અમારા પરમ સ્નેહી મિત્ર પણ આવવાના છે અને આ ભાઈ પણ આવવાના છે, આ ભાઈ પણ આવવાના છે. ને આનું કઈ નક્કી નથી, નદી 7-8 જણા બીજા આવવાના છે. આપણે સાથે મળી અને મોજ મજા કરીએ. અમારા જિજ્ઞેશભાઈ છે અને પરેશદાનભાઈ ગઢવી છે. હા, મસ્તી કરે, આ થોડું સારું લાગે યાર. એકચ્યુઅલીમાં મારો વિડીયો બગડી જાય યાર, એકચ્યુઅલી ના સારું લાગે. ને માયાભાઈ પણ આવે છે અને ઘણા અનામી કલાકારો, અનામી કહેવાય કે અનામી, અનામી કલાકારો પણ છે.
નો અનામી.
તો સાથે મળી અને બધા મોજ મજા કરીએ એવી માતાજીને પ્રાર્થના, સુખી રાખે. તો હાલો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો, આપણે આવી ગયા હતા આપણા ભાઈબંધની ઓફિસ છે ત્યાં, ને હવે જમીકરણ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું ને જેકભાઈની બધાની મુલાકાત કરી, બહુ બધી મજા આવી. બધા ક્રિએટરોને આપણે મળ્યા, કૌશિકભાઈને અને જેકભાઈને આપણે તો લાલજીભાઈને ઘણીવાર મળેલા જ છીએ. તો આપણે અવારનવાર અહીંયા એની ઘરે પણ જઈ આવ્યા છીએ. પણ શું કહેવાય કે બ્લોગ શૂટ નથી થતા હમણાંના, એટલે હવે બી કન્ટિન્યુ બ્લોગ આવવા મળશે. ને બીજા ઘણા બધા બહારથી ક્રિએટરો આવ્યા હતા, બધાને મળીને બહુ મજા આવી. અને અત્યારે અમે ભાઈબંધની ઓફિસે આવ્યા છીએ આરામ કરવા માટે, કેમ કે સવારના આવ્યા હતા એટલે થાકી ગયા હતા. પાછું આખી રાત આ મહુવામાં જ રહેવાનું છે, જે ડાયરો છે તો ત્યાં જવાનું છે. તો એનો પણ બીજો બ્લોગ જો બનશે તો એનો બીજો બ્લોગ હું બનાવી નાખીશ. તો આ બ્લોગને અહીંયા જ આપણે પૂરો કરીએ હવે, ને બી કન્ટિન્યુ બીજા બ્લોગમાં મળતા રહીશું. હવે નવા જે બ્લોગ આવે એની સાથે મળશું. ત્યાં સુધી બધાને જય મોગલ, જય મામાદેવ ને જય માતાજી. હવને સુખી રાખે. બસ પ્રાર્થના કરો હો કે સબસ્ક્રાઈબર ગાયકા થઈ જાય ને 100 કે ફોલોવર આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર થઈ જાય. ને બધાને હું આમંત્રણ આપી દઈશ, જે જે લોકોને મારી સાથે આવવું હોય પગપાળા મોગલધામ ભગુડા, તો મારો નંબર પણ નીચે નાખી દઈશ. તો જે લોકોને મારી સાથે આવવું હોય રાજુલાથી પગપાળા ભગુડા સુધી જવાનું છે, કેમ કે મારો પગ સારો થઈ જાય ને પછી નીકળવાનું છે 100 કે પૂરા થાય પછી. તો ચાલો મિત્રો, જય મોગલ, જય માતાજી. તો મળીએ નવા બ્લોગ સાથે.